નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લા થોડા દિવસોથી સમગ્ર દેશમાં સારો એવો વરસાદી માહોલ જામ્યો છે અને એ અનેક જગ્યાઓએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તે પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ત્યારે આસામની અંદર પૂર આવ્યું છે અને આસામમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે એક ઘર પત્તાની જેમ વિખેરાતું જોવા મળી રહ્યું છે અને જોતજોતામાં આખે આખું ઘર પાણીની અંદર જોરદાર પ્રવાહમાં તણાઈ જાય છે. અને વિડીયોમાં તમે જોઈ શકો છો કે જાણે રમકડાનું મકાન કેમ પાણીમાં તણાઈ ગયું હોય તેવી રીતે આ મકાન પાણીની અંદર તરત તણાતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ વીડિયો બીજા કાંઠે ઊભેલા કેટલાક ગામના લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કરી દીધો હતો અને હાલમાં આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વીડિયો અંગે તમારું કોઈ મંતવ્ય હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વીડિયો પર તો આટલું જ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો અને વાયરલ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.